સુરતમાં તાજેતરમાં સામે આવેલા પંદરસો પચાસ કરોડના મસમોટા ઇન્ટરનેશનલ સાયબર ક્રાઇમ કૌભાંડમાં પોલીસને વધુ એક મોટી સફળતા મળી છે ઉધના પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા આ ગુનાની તપાસ દરમિયાન સાયબર ફ્રોડના નાણાંને રોકડમાં ફેરવી તેને ક્રિપ્ટોકરન્સીમાં કન્વર્ટ કરનાર વધુ ચાર આરોપી અબ્દુલ રબ ચામડિયા અમિત ચોકસી ચિરા ગુર્ફે ચાર્લી સુતરીયા અને પ્રવીણ ગઢિયાની ધરપકડ કરવામાં આવી છે ઉના પોલીસ સ્ટેશનમાં એક તાદર ફોર્મનો ગુનો દાખલ થયેલો હતો જેમાં અમારી પાસે એક ઇન્ફોર્મેશન હતી કે એક વ્યક્તિ છે એ પોતાની પાસે અત્યારે બેંકની ચેકબુક પાસબુક પોતાના બેંકના ડિટેલ્સ અને એક મેમોરેન્ડમ એટલે કે પાર્ટનરશીપની લઈ અને જઈ રહ્યો છે અને આ જે બેન્કના ખાતા છે એ પોતે તાબે ફોર્ડમાં યુઝ કરે છે અને સેબ ફોર્ડમાં જે રીતે અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે ડિટલ અરેસ્ટ કરવું અથવા તો ગેમિંગ મેન જે ફ્રોડ કરી અને પૈસા લે છે એ પૈસા નાખવા માટે થઈ અને જે બેંક એકાઉન્ટ્સની જરૂર પડે છે એ બેંક એકાઉન્ટ્સ ખોલવા માટેનું કામ આ વ્યક્તિ કરી રહી છે જે આધારે પોલીસ ઇન્વેસ્ટિગેશન કર્યું અમે એ વ્યક્તિને લઈ આવ્યા અને ઇન્વેસ્ટિગેશન દરમિયાન એની પાસેથી ઘણા બધા બેંકના ખાતાઓ પણ મળેલા હતા એની સાથે જે મેઇન આરોપી છે જે અમે અટક કરેલા છે અગાઉ પચીસ જેટલા આરોપી અટક કરેલા છે જેમાં એ કિરાગ અદવાણી કરીને પણ છે કિરાજ અદવાણી જે મેઈન આરોપી છે એની ઓફિસનું જે સર્ચ અમે કર્યું એ વખતે અમને એકસો ચોપઠ જેટલા અલગ અલગ બેંકના કરંટ અને ખાતા મળેલા હતા જેમાં એ લોકો બેંકના એમ્પ્લોઈઝને કર્મચારીઓને પણ સાથે રાખી અને ગુમાસ્તા ધારા વગર પણ દુકાન ખોલી દુકાનના ફોટોગ્રાફ્સ લેવા ખોટા ફોટોગ્રાફ્સ બનાવવા અને એના આધારે બેંક બેન્કમાં એક ખાતું ખોલાવું બેન્કમાં ખાતું ખોલાવી અને એક આખી લિંક જનરેટ કરવી યુપીઆઈ લિંક પણ જનરેટ કરવી અને એ એ લિંક જનરેટ કરી અને ખાતું ખોલાવી અને જે સાચા ફોર્ડના નાણાં છે એ ખાતામાં પડતા હતા જે વખતે જે આ ખોટી રીતે દુકાનની ઓળખ ઊભી કરવી ખોટા ડોક્યુમેન્ટ્સ બનાવવા એના માટેના પણ જે સાત હજાર આપેલા હતા એ આરોપીને પણ અમે અગાઉ વગર કરેલા છે બેંકના આઠ કર્મચારીને પણ અમે અસર કર્યા છે કારણ કે બેંકની કર્મચારીની સંજોગણી વગર આ ફાઇબર ફ્રોલના નાણાં એ ખાતામાં પડે એ શક્ય જ નહોતું આખી એસ્ટાબ્લિશ થઈ અને જે બેંકના ખાતાધારકો છે જે વ્યક્તિ પોતે એક ખાતું જે પોતે જાણે છે કે મારું ખાતું ખોલાવ્યા પછી મારે કિરાજ જાદવાણીને આગળ આ ખાતું વેચવાનું છે જેના બદલામાં મને પચાસ હજાર એક લાખ રૂપિયા આપશે એવું ખાતાધારક જાણે છે એ જાણે છે કે આમાં કોઈ ઇનલેબલ પ્રોગ્લામ નાણાં પડવાના છે છતાં પણ એ પચાસ હજાર અઢ લાખ રૂપિયાની લાલચમાં આવી અને પોતે પોતાનું ખાતું કિરાજ જાદવાણીને વેચતા હતા એવા તમામ ખાતા ધારકોને પણ અમે પોલીસ અગાઉ અટક કરેલા છે એ ઇન્વેસ્ટિગેશનની લાઈન જ્યારે ચાલુ હતી ત્યારે અમારી પાસે એક એવી ઇન્ફોર્મેશન સ્ટડીના આધારે અને ઇન્વેસ્ટિગેશન્સમાં મળી કે જે ખાતાઓ એક ચોક્કસ જેવા જે ખાતાઓ છે એમાંથી આશરે આઠથી નવ જેટલા ખાતાઓમાંથી નેવું નેવું લાખ રૂપિયા જેટલા જે રૂપિયા છે એનું ટ્રાન્ઝેક્શન થયું છે અમિત નામની કોઈ વ્યક્તિ છે અને જેને જેના ખાતામાં આ પૈસા પડેલા છે જ્યારે અમિતની અમે પૂછપરછ કરી ત્યારે અમિતે કીધું હતું કે જે મેં આમાં જે આરોપી છે પકડાયેલા અબ્દુલ રબ અબ્દુલ કાદીર ચામડિયા જેઓ એની પાસેથી જ અમિત જગદીશચંદ્ર ચોકસીના એના અને એના પિતાના ખાતામાં આ નેવ લાખ રૂપિયા ગયેલા હતા જે આરોપ જેમાં અમે અમિત જગદીશચંદ્ર ચોકસીની પણ ધરપકડ કરી છે અને જે આરોપી છે અબ્દુલ રબ અબ્દુલ કાદીર ચામડિયા કે જેણે નેવું લાખ રૂપિયાનું મૂળ એકાઉન્ટ્સમાંથી ટ્રાન્ઝેક્શન અમિત જગદીશ ચંદ્ર ચોકસી એના પિતાના ખાતામાં કર્યું છે એ બંનેને અમે અટક કર્યા છે આની જ્યારે અમે ઇન્ફોર્મેશન લેતા અને ઇન્વેસ્ટિગેશન કરતા હતા ત્યારે આરોપી જે અબ્દુલ અબ્દુલ કાબીર ચામડીયા છે એણે બીજા એક હવાલા હવાલાથી પણ યુએસડીથી ટ્રાન્સફર કરેલા છે જેનું નામ છે જેનું નામ છે ચિરાગભાઈ ઓરભાઈ ચાર્લી નાગજીભાઈ સુકરિયા એમના ત્યાં કામ કરતા પ્રવીણભાઈ લક્ષ્મણભાઈ ઘડિયા જેઓની પણ અમે અટક કરે છે અને યુએસજીટીમાં એ લોકો ત્યાં આ જે પૈસા એકાઉન્ટ્સમાંથી સાયબર ફોર્ડમાં આવતા હતા એનું એ લોકો યુએસજીટીમાં કન્વર્ટ કરતા હતા આ રીતે અમે અત્યારે પોલીસને એકસો ચોસઠ જેટલા બેંકના જે એકાઉન્ટ્સ છે અને એમાંથી પચીસ આરોપીની જે અમે અગાઉ અટક કરેલી હતી જેમાં બેંકના ખાતાધારક ઉપરાંત જે લોકો બેંકના કર્મચારી છે એ જેમને આખું આ કોન્ફોડન્સી બચી છે એ અને જે પૈસા આવ્યા બેન્કના ન્યૂ એકાઉન્ટમાં પૈસા આવ્યા પછી એ પૈસાને ટ્રાન્સફર કરી અને માં જે ટ્રાન્સફર કરવાની આખી એક લાઈન છે જેમાં અબ્દુલ રફ અબ્દુલ કાદીમ ચામડિયા અમિત જગદેશચંદર ચોકી અને ચિરા ગુરુ ચાલી નાજક કર્યા અને તમને અઠ્ઠોડ બધા નામની અમે પાટક કર્યું છે

અા આપણી પાસે ઇન્વેસ્ટિગેશન માં મળ્યું છે કે જે એપ્લિકેશન્સ માં એ લોકો ખાતાધારકોના પાસવર્ડ અને આઈડી પણ એ લોકો શેર કરતા હતા એમના મોબાઈલ નંબરના આધારે ઓટીપી પડી અને આઈડી પાસવર્ડ પણ એ લોકો ચેન્જ કરતા હતા અને આખા જે પૈસા છે એ રૂપિયામાંથી યુએસડી માં પણ ટ્રાન્સફર કેવી રીતે કરવા એ તમામ લાઈન એસ્ટાબ્લિશ કરી અને 5 રૂપિયાની અત્યારે અમે સુરત ઝોન થી અને ઉદ્યાપોલી થી નામ કરી છે ઓકે આ જે સાયબર ફ્રોડનું ઇન્વેસ્ટિગેશન દરમિયાન અમે ચાર આરોપીની અટક કરી છે અને એમાંથી કઈ રીતે ઇન્ડિયન રોપીસનું ફ્રોડ કરી ન્યૂડ એકાઉન્ટમાંથી ટ્રાન્ઝેક્ટ કરી અને યુનિવર્સિટીમાં કન્વર્ટ કરવું ત્યાં સુધીની જે લાઇન પકડાઈ છે જેમાં ચાર આરોપી પણ અમે અટક કર્યા છે અને એ આ જે ચાર આરોપી છે એમની દુકાન અને ઘરનું સર્ચ કરતાં આશરે બે કરોડ સાહીઠ લાખ બત્રીસ હજાર રૂપિયા સુધીનું સોના ચાંદી અને રોકડ સાથેની

આઠસો ગ્રામ ચાંદી અને ચારસો તેર પોઈન્ટ સાડત્રીસ કેરેટના રફ હીરા પણ પોલીસને મળી આવ્યા છે આરોપીઓ દ્વારા આટલી મોટી માત્રામાં રોકડ અને કિંમતી વસ્તુઓ સંગ્રહિત કરવામાં આવી હતી જે સીધી રીતે સાયબર ફ્રોડના કાળા નાણાંનું હોવાનું પોલીસ તપાસમાં ખુલ્યું છે સંવાદદાતા સંજયસિંહ રાઠોડનો અહેવાલ ગુજરાત તક સુરત